જગતની મા જગદંબાની આરાધનાના પર્વ નવરાત્રીની હાલ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી, ત્યારે ભરૂચના કિન્નર સમાજ દ્વારા પણ માતાજીના પર્વની ઉજવણી કરાઈ રહી છે. નવરાત્રીના પર્વ નિમિત્તે શેરી, મોહલ્લા, સોસાયટી તેમજ પાર્ટી પ્લોટમાં ડીજે અથવા ગરબા વૃંદના તાલે ખેલૈયાઓ માતાજીના ગરબે ઘૂમી રહ્યા છે. પરંતુ ભરૂચના વેજલપુરના વાણિયાવાડ વિસ્તારમાં આવેલા કિન્નર સમાજના અખાડે વર્ષોથી માતાજીનું સ્થાપન કરી શેરી ગરબા મહોત્સવનું આયોજન કિન્નર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અહીં ગરબા ડીજે અથવા ગાયક વૃંદ દ્વારા નહીં, પરંતુ સ્વયં કિન્નર સમાજના કોકિલા કુંવર નાયક પોતાના સ્વરે ગરબા ગાઈ લોકોને ગરબે ઝુમાવી રહ્યા છે, જેમાં વેજલપુર તથા આસપાસના લોકો મોટી સંખ્યામાં જોડાઈ ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી રહ્યા છે.
કે અમારા ત્યાં જે બહેનો જે ગાય છે એમની સેફટી, કેમ કે આ વડોદરામાં મોટા મોટા શહેરોમાં જે કિસ્સા બની રહ્યા છે એના કરતાં આપણા ભરૂચમાં જે આ બહેનો ગાય છે મારા ત્યાં, એમના સેફટી માટે જ અમે આ ગરબા કરીએ છીએ. અને અમારા આપણા જે ભારતીય સંસ્કૃતિ મુજબ અમે જે આ આરાધના કરી રહ્યા છે અને કરતા આવીશું.
અહીંયા આગળ જે ભારતીય આપણા પૂર્વજોની પરંપરા છે એ પ્રમાણે અમે અહીંયા શેરી ગરબા કરીએ છીએ અને અમે માતાજીની ભક્તિ આરાધના કરીને સર્વે દુનિયાના માટે અમે આશીર્વાદ માગીએ છીએ કે માં, સૌની ઉપર તમારી અમી દ્રષ્ટિ રાખજો, સૌના દુઃખ દૂર કરજો, નિર્ધનને ધન આપજો, ઓલાદ ના હોય એને બાળક આપજો અને જેને નોકરી ધંધા ના એમને રોજી રોજગાર આપજો.